નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મંદિરના વાર્ષિક ઉત્સવની ઉજવણીનો પ્રારંભ, 9 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. પાદરા નગરમાં આવેલા શ્રી સંતરામ મંદિરનો વાર્ષિક ઉત્સવની ઉજવણી દર વર્ષે ધામધૂમપૂર્વક કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ શ્રી સંતરામ મંદિર વાર્ષિકોત્સવની ઉજવણીના ભાગરૂપે ફ્રી મેડિકલ ચેકઅપ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પંચદિવસીય મહાવિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ પ્રથમ દિવસે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ સાથે આંખોમાં નંબર, મોતિયાની તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાદરા નગરજનો સહિતના લોકોએ લાભ લીધો હતો. જ્યારે સંતરામ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી મોહનદાસજી મહારાજે જણાવ્યું હતું કે તારીખ 8થી 11 એટલે કે 4 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમ, જેમાં સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસા પાઠ, દત્ત બાવનીના પાઠ સહિત સંતરામ ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તારીખ 12/4ના રોજથી પંચદિવસીય મહાવિષ્ણુયાગ પ્રારંભ કરવામાં આવશે, જે તારીખ 16/4ને ચૈત્ર સુદ આઠમના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવશે અને તારીખ 17/4 ચૈત્ર સુદ નવમી એટલે કે રામનવમીના દિવસે પાદરા શ્રી સંતરામ મંદિરનો વાર્ષિક ઉત્સવમાં બ્રહ્મલીન મહંત શ્રી રાઘવ મુનિ મહારાજજીના સમાધિ સ્થાને મહાઆરતી કર્યા બાદ મહંતો, સંતો તેમજ ભક્તજનો દ્વારા સાકર વર્ષા કરીને વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે.
શ્રી સંતરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, શ્રી રાધા પુરુષોત્તમ ભગવાન કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને ચાલુ સાલે શ્રી સંતરામ મંદિર પાદરાના વાર્ષિક ઉત્સવ નિમિત્તે આજથી કાર્યક્રમની શરૂઆત થઈ છે. ત્યારે આજે પ્રથમ દિવસે સર્વરોગ નિદાન કેમ્પ અને આંખોના નંબર અને મોતિયાના મફત ઓપરેશનનું એક આયોજન છે. ત્યાર પછી દરરોજ એક દિવસ સુંદરકાંડ, એક દિવસ હનુમાન ચાલીસા, સંતરામ ચાલીસા અને દત્તબાવની સવારે 8થી સાંજના 6 સુધીને થશે. 12 તારીખથી મહાવિષ્ણુ યાગનો પ્રારંભ થશે અને તારીખ 16 તારીખના દિવસે સાંજે 5:30 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ થશે. 17મી તારીખે મહારાજનો સમાધિ દિવસ, રાઘવ મુનિ મહારાજનો, અને એ નિમિત્તે શાખા મંદિરના દરેક સંતો, ઉપસ્થિત આમંત્રિત સંતો અને દરેક ભક્ત મંડળના સાનિધ્યમાં શ્રી સંતરામ મહારાજને દિવ્ય આરતીના દર્શન થશે અને સત્સંગનો લાભ થશે. તો આ સમગ્ર પ્રસંગની અંદર દરેકને આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. સર્વને મારા જય મહારાજ.